ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અમરેલીના બગસરા શહેરમાં લાલપુલ પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા હતા. આ તકે બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી, બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાળુંકે, એડવોકેટ નરેન્દ્રભાઈ કાટિયા, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવી રીબડિયા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ દલિત સમાજના આગેવાનો અને લોકો આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ બગસરાના નટવરનગર મુકામે તમામ દલિત સમાજે હર્ષ અને ઉલ્લાસ સાથે આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરી છે. બાબા સાહેબની આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યો છે અને તમામ લોકોએ જાતે મળી અને આ દલિતોની દિવાળીનો પર્વ આજરોજ ઉજવેલ છે અને તમામ આખા સમાજમાં ખુશીનો માહોલ છે. આજે બપોર પછી પણ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને દર વર્ષે આ રીતે આ ગ્રુપ તરફથી દર વર્ષે આંબેડકર જયંતિની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જય ભીમ!